સમાચાર વાત કરીએ વડોદરાની. વડોદરામાં બોટકાંડ બાદ પણ તંત્ર હજુ ઊંઘમાં છે. શહેરમાં હજુ પણ જાહેરાતના મોટા હોર્ડિંગ અને સ્ટ્રક્ચર લાગેલા છે. આરોપીઓના હોર્ડિંગ લગાવવા મંજૂરી અપાઈ છે. પરેશ શાહ, નિલેશ શાહ, અર્પણ શાહના હોર્ડિંગ્સ હજુ પણ યથાવત છે. જાહેરાતોથી હજુ પણ આરોપી કરી રહ્યા છે મોટી કમાણી. જમીન મિલકત શાખા, ફ્યુચરેસ્ટિક વિભાગ કાર્યવાહી નથી કરતું. નિલેશ શાહનો આરોપી પરેશ શાહ સાથેના સંબંધ પર સવાલો. શું પોલીસકર્મી નિલેશ શાહ અને તેના પુત્રને પૂછપરછ માટે બોલાવશે? 14 લોકોના ભોગ બાદ પણ કોર્પોરેશન તંત્ર કેમ ઊંઘમાં જોવા મળી રહ્યું છે? બોટકાંડના આરોપીઓને કમાણી માટે છૂટો દોર કેમ અપાયો છે?
જે રીતે Vadodara શહેરનો આ હરણી વિસ્તાર છે અને હરણી વિસ્તારમાં લેકઝોન જે આવ્યું છે એમાં 12 બાળકો, 2 શિક્ષકોના મૃત્યુ થયા હતા. Vadodara મહાનગરપાલિકા કલેક્ટર દ્વારા આ લેકઝોનને સીલ કરવામાં આવ્યું છે, પરંતુ આ લેકઝોનના માલિકો દ્વારા જે પણ અહીંયા એડવર્ટાઇઝિંગ છે, હોર્ડિંગ છે, એ હજુ સુધી ચાલુ છે. તો કેમ ચાલુ રાખી છે? કોનું દબાણ છે? Vadodara મહાનગરપાલિકાને વિનંતી છે કે આ હોર્ડિંગ તાત્કાલિક આજે ને આજે ઉતારી લે.
હરણી લેક ઝોન તળાવ ખાતે બોટ દુર્ઘટના ઘટ્યા બાદ પણ Vadodara કોર્પોરેશનનું તંત્ર જાગ્યું નથી અને અત્યારે પણ જે કોન્ટ્રાક્ટર છે તેઓ અહીંયા હરણી લેક ઝોનની પ્રિમાઇસીસમાં મસ્ત મોટા હોર્ડિંગ્સ લગાવીને કમાણી કરી રહ્યા હોય તેવું ખુલાસો થઈ રહ્યો છે. આપ જોઈ શકો છો કે ઘટના ઘટ્યાને આજે 20 દિવસથી પણ વધુનો સમય થઈ ગયો છે, છતાં પણ આજે કોમર્શિયલ હોર્ડિંગ માટેનું જે સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું હતું તે હટાવવામાં નથી આવ્યું. તેના પર હજુ પણ જે બિલ્ડરો છે અથવા તો જે લોકો છે તેની એડવર્ટાઇઝમેન્ટ લાગેલી છે. આપ જોઈ શકો છો કે બંને તરફ જે છે તે હોર્ડિંગ લગાવવા માટે કોમર્શિયલ સ્ટ્રક્ચર ઊભા કરવામાં આવે છે. ત્યાં અંદર પણ તમે જોઈ રહ્યા છો કે ત્યાં પણ આખું હોર્ડિંગનું જે સ્ટ્રક્ચર છે તે દેખાઈ રહ્યું છે. તેવી જ રીતના અહીંયા પણ હોર્ડિંગનું સ્ટ્રક્ચર દેખાઈ રહ્યું છે, કારણ કે જે રીતના માહિતી મળી છે કે આખું આજે કામ પરેશ શાહે તેના ઓળખીતા નિલેશ શાહને આપ્યું હતું અને નિલેશ શાહનો દીકરો અર્પણ શાહ આજે હોર્ડિંગ છે તે અહીંયા લગાવીને તેમાં જાહેરાતથી મસ્ત મોટી તગડી કમાણી કરી રહ્યા છે અને તેનો ભાગ પરેશ શાહને પણ આપવામાં આવી રહ્યો છે તેવું સૂત્રો પાસેથી જાણકારી મળી છે. ત્યારે કોર્પોરેશનનું જે જમીન મિલકત શાખા છે તે શું સૂઈ રહ્યું છે, તે કેમ આ હોર્ડિંગ્સોને નથી હટાવી રહ્યું? 14 14 લોકોના મૃત્યુ થયા છે, જેમાં 12 બાળકો, 2 શિક્ષક અને આમના નિર્દોષોના મૃત્યુ થયા છતાં પણ કેમ આ તમામ જે કમાણી કરી રહ્યા છે ગેરકાયદેસર રીતે તેને નથી હટાવતા, તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. પોલીસ શું નિલેશ શાહ અને અર્પણ શાહને પૂછપરછ કરવા માટે બોલાવશે? શું તેમની રિલેશન છે પરેશ શાહ સાથે તથા તો હરની બોટકાંડના આરોપીઓ સાથે તેની તપાસ કરશે? તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. હવે આટલી ઘટના ઘટ્યા પછી પણ કોર્પોરેશનના જો તંત્રની ઊંઘ નથી ઉડતી અને અધિકારીઓ નથી જાગતા, તો સવાલ એ થઈ રહ્યો છે કે શું તેમને 14 14 લોકોના મૃત્યુ બાદ પણ આંખ નથી ખુલી રહી? શું તેમને મૃત્યુ થયું છે તેનું દુઃખ નથી? અને તેને અહીંયા સવાલ શાસકો પર પણ થઈ રહ્યો છે કે શાસકો પણ શું ધ્યાન રાખી રહ્યા છે કેમ અહીંયા કોમર્શિયલ હોર્ડિંગ લગાવવાની હજુ પણ મંજૂરી આપવામાં આવી રહી છે અને હજુ પણ આ જે કોન્ટ્રાક્ટરને તેના મળતિયાઓ છે તે અહીંયાથી કમાણી કરી રહ્યા છે, ત્યારે તેમની સામે તાત્કાલિક ધોરણે કાર્યવાહી થવી જોઈએ, હોર્ડિંગ હટવા જોઈએ, આ સ્ટ્રક્ચર દૂર થવું જોઈએ અને પોલીસે પણ આ નિલેશ શાહ, અર્પણ શાહને પૂછપરછ માટે બોલાવવા જોઈએ અને તેમનો પરેશ શાહ સાથે અને બોટકાંડના આરોપીઓ સાથે શું સંબંધ છે તેની પણ તપાસ કરવી જોઈએ. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.